નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય સંસ્કૃત, પદ્ય વીસ, તથૈવ તિષ્ઠતિ, તેમજ રહે છે. વિદ્યાર્થી મિત્રો, શ્લોક પાંચનો અભ્યાસ કરીએ. સુખમ હિ દુઃખાની અનુભૂય શોભતે ધનાંધકારેષુ દીપદર્શનમ ઇવ સુખાતુ યો યાતિ નરો દરિદ્રતામ ધૃતઃ શરીરેણ મૃતઃ સ જીવતિ. શબ્દાર્થ જોઈએ. હિ, હિનો અર્થ થશે ખરેખર, અનુભૂય અર્થાત અનુભવીને, શોભતેનો અર્થ થશે શોભે છે. સુખ ખરેખર દુઃખને અનુભવીને શોભે છે. ધનાંધકારેષુ, ધનાંધકારેષુનો અર્થ થશે ગાઢ અંધકારમાં, ગાઢ અંધકારમાં. ધનાહ અંધકારાહ તેષુ કર્મધાર્ય સમાસ. દીપદર્શનમ, દીપનો અર્થ થશે દીવો. જેમ અંધકારમાં દીવાનું દર્શન હોય છે. સુખાતુ યો યાતિ નરો દરિદ્રતામ, દરિદ્રતામનો અર્થ થશે ગરીબાઈ. સુખાતુ અર્થાત સુખમાંથી, યાતિનો અર્થ થશે પામવું. સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે, ધૃતઃ શરીરેણ મૃતઃ સ જીવતી, ધૃતઃનો અર્થ થશે શરીર ધારણ કરેલો, ધારણ કરેલો. મૃતઃનો અર્થ થશે મરેલો. જીવતી અર્થાત જીવે છે. ધૃતઃ શરીરેણ તે શરીર ધારણ કરેલો હોવા છતાં મૃતઃ સ જીવતી મરેલાની માફક જીવે છે. શ્લોક ફરીવાર જોઈએ. સુખ ખરેખર દુઃખને અનુભવીને શોભે છે, જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન હોય છે. સુખમાંથી જે માણસ દુઃખમાં આવી પડે છે, તે શરીર ધારણ કરેલ હોવા છતાં મરેલાની માફક જીવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ શ્લોક છે તે શુદ્રકના મૂર્છકટિકમાંથી લેવામાં આવ્યો છે. શબ્દાર્થ ફરીવાર જોઈએ. હિનો અર્થ થશે ખરેખર, અનુભૂય અનુભવીને, ધનાંધકારેષુ અર્થાત ગાઢ અંધકારમાં, દીપદર્શનમ ઇવ દીવાનું દર્શન થાય તેમ, સુખ ખરેખર દુઃખોને અનુભવીને શોભે છે, જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન થાય છે. સુખાત અર્થાત સુખમાંથી, દરિદ્રતામ ગરીબાઈને, યાતિ અર્થાત પામવું. સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે, શરીરેણ ધૃતઃ તે શરીર ધારણ કરેલો હોવા છતાં, મૃતઃ મરેલો હોય તેમ તે મરેલાની માફક જીવે છે. અનુવાદ જોઈએ. સુખ ખરેખર દુઃખોને અનુભવીને શોભે છે, જેમ ગાઢ અંધકારમાં દીવાનું દર્શન હોય છે. સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે તે શરીર ધારણ કરેલો હોવા છતાં મરેલાની માફક જીવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અર્થ વિસ્તાર પૂછાય છે, તો અર્થ વિસ્તારમાં આપણે લખી શકીએ કે આ શ્લોકમાં કવિ કહે છે કે સુખ તો દુઃખો અનુભવવાથી જ શોભે છે. ખરેખર આપણે સુખી હોઈએ, પરંતુ સુખ ક્યારે શોભે? તો દુઃખને અનુભવવાથી. જેમ ગાઢ અંધકારમાં દીવો સુંદર લાગે છે, તેમ દુઃખના વાતાવરણમાં એકાએક સુખની ઝાંખી થઈ જાય તો તે સારું લાગે છે. જેમ ગાઢ અંધકાર હોય અને આપણને અચાનક દીવો દેખાઈ જાય તો તે સુંદર લાગે, તેમ દુઃખના વાતાવરણમાં એકાએક સુખની ઝાંખી થઈ જાય તો તે સારું લાગે. સુખો ભોગવનાર વ્યક્તિ એકાએક દરિદ્રાવસ્થામાં આવી પડે ત્યારે તે પરિસ્થિતિ એના માટે અત્યંત અસહ્ય બની જાય છે. સુખ ભોગવનાર વ્યક્તિ હોય, જેણે ક્યારેય દુઃખ જોયું જ નથી, તે વ્યક્તિ પર એકાએક દુઃખ આવી પડે તો તે એના માટે સહન કરવું મુશ્કેલ થઈ જાય. તે શરીર ધારણ કરેલો હોય તો પણ તેનું જીવન મૃતાવસ્થા અર્થાત મરેલાની માફક જીવે છે.
નિર્ધન માણસ હોય તેની સમાજમાં કોઈ કિંમત હોતી નથી. જો આવી વ્યક્તિ જન્મજાત દરિદ્ર હોય તો કદાચિત તેને ખૂબ વ્યથાનો અનુભવ ન થાય. આપણા સમાજમાં જે ગરીબ લોકો હોય, નિર્ધન હોય, તેની કંઈ કિંમત છે નહીં. જો વ્યક્તિ જન્મથી જ દરિદ્ર હોય, ગરીબાઈમાં મોટી થઈ હોય, તો તેને દુઃખનો અનુભવ ન થાય. પરંતુ જે વ્યક્તિ અત્યંત સુખ સમૃદ્ધિમાં ઉછરી હોય અને પોતાના પૂર્વ જીવનમાં સમૃદ્ધિ, સુખ અને ભોગ ભોગવ્યા હોય, તે જ્યારે કાળનું ચક્ર ફરે અને ધંધામાં નુકસાન કે કુદરતી આપત્તિને લીધે દરિદ્રાવસ્થામાં આવી પડે તો તેનું જીવન દુષ્કર બની જાય. અમુક વ્યક્તિ હોય તે સુખ સમૃદ્ધિમાં જ ઉછરી હોય, એટલે કે બાળપણથી જ તેને સુખને સમૃદ્ધિને બધા ઉપભોગો મળ્યા હોય, પરંતુ જ્યારે સમય પલટો થાય, ધંધામાં નુકસાન થાય કે કોઈ કુદરતી આપત્તિને લીધે એ ગરીબાઈમાં આવી પડે તો તેના માટે જીવન જીવવું છે તે મુશ્કેલ બની જાય. મહાકવિ શુદ્રક વિરચિત રૂપક મૃચ્છકટિકમનો દરિદ્ર વેપારી ચારુદત્ત અહીં પોતાની નિર્ધનાવસ્થાને વર્ણવે છે. શુદ્રક રચિત આ શ્લોકમાં દરિદ્ર વેપારી ચારુદત્ત છે તે આ શ્લોકમાં પોતાની ગરીબાઈનું વર્ણન કરે છે. ચારુદત્તના મતે ગરીબ વ્યક્તિના ઉંબરા પર મૂકેલો બલિ પશુ પક્ષીઓ પણ ખાતા નથી. મિત્રો, પરિજનો તેને છોડી જાય છે. સગા વહાલા પણ તેનાથી સંબંધો તોડી નાખે છે. ગરીબ વ્યક્તિ હોય તેના ઉંબરા ઉપર જો બલિ મૂકવામાં આવે ને તો એ પશુ પશુ પક્ષીઓ પણ ખાતા નથી અને જે સગા સંબંધી હોય તે તેમની સાથે સંબંધ તોડી નાખે છે. માટે જ કહેવત છે કે નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. આમ છતાં પણ અસહ્ય દુઃખોને અનુભવ્યા બાદ મળેલું સુખ માનવીના મનને શાંતિ આપે છે. તેના જીવનના કષ્ટોમાં થોડી રાહત અને શાતા એટલે કે શાંતિ પહોંચાડે છે. પરંતુ સમાજમાં માનભેર, સ્વમાનભેર જીવવા માટે કઠિન પરિશ્રમ કરીને ધન કમાવવું આવશ્યક બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોકમાં જે શબ્દાર્થ, અનુવાદ અને અર્થ વિસ્તાર સમજાવ્યો તે ફરજિયાત પાકી બુકમાં લખવાનો છે. આજના વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.